ગાંધીનગરના શેરથા ગામમાં મહારેલી અને સભાનો કાર્યક્રમ. નરસિંહજી મંદિરની જમીન ભૂમાફિયાઓથી બચાવવા રેલીનું આયોજન. સુનિલ આર રાવલ પર જમીન ભૂમાફિયાઓને આપવાનો આરોપ. એક પોઈન્ટ ઓગણપચાસ લાખ ચોરસ મીટર જમીન ભૂમાફિયાઓએ કબજો કરી લીધા હોવાનો દાવો છે. ગામના લોકોએ અનેક વખત રજૂઆત કરી છતાં પણ ઉકેલ નથી આવ્યો. રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા રેલી કાઢી પ્રદર્શન કર્યું. ગામના લોકોએ નરસિંહજી મંદિર સુધી મૌન રેલી કાઢી. ગાયકવાડ સરકારે અંગ્રેજોના સમયથી જમીન આપી હોવાનો દાવો છે. પૂર્વ મામલતદાર તથા અન્ય ભૂમાફિયાઓના નામ જાહેર કરાયા.
ગાંધીનગરના શેરથા ખાતે નરસિંહજી મંદિરની જે જમીન છે તે ભૂમાફિયાઓ દ્વારા જે છે તે ચાઉ કરી દેવામાં આવી છે અને આ જમીનને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. જમીન પરત મળે તે માટે તેને ખાસ લડાઈ કરી રહ્યા છે અને ગ્રામજનો અને જે કહેવાય કે પૂર્વ પૂર્વ સાથે છે. જી, ખાસ જે નરસિંહજી મંદિરની જમીન જે છે તે ભૂમાફિયાઓ દ્વારા જે બારોબાર વેચી દેવાનો કૌભાંડ કરવામાં આવ્યું છે, શું વિગત છે, શેના માટે ભેગા થયા છે, શું માંગ છે?
નરસિંહજી મંદિર અત્યંત પૌરાણિક મંદિર. આઝાદીના આંદોલનમાં ગાંધીજીના તબીબ રહેલા ડૉક્ટર સુમન મહેતાનો આશ્રમ હતો, જેના દ્વારા આઝાદીની લડાઈ ચાલતી હતી. એ નરસિંહજી મંદિરને ગાયકવાડી સરકારે તત્કાલીન સમયની અંદર સિત્તેર વીઘા જમીન નિભાવ પેટે આપેલી. સમય જતાં કેટલાક ભૂમાફિયાઓએ અને એમાં ગામના કેટલાક લોકો સંડોવાઈ અને કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની મેળા પીંપળાને લઈ અને આ જડ જમીન હડપ કરવાનું એક સુનિયોજિત કાવતરું કરી, ખોટા દસ્તાવેજો ઊભા કરી અને જે કાવતરું કર્યું છે એના સંદર્ભમાં સમગ્ર ગામના બધી એક જ્ઞાતિ અને ગામ તરીકે બહાર રહેતા લોકો પણ આજે એકવીસમી તારીખે નરસિંહજી મંદિરના આશીર્વાદ લઈ, માતા વારાહી માતાના આશીર્વાદ લઈ અને એક સંઘર્ષનું અભિયાન કરી અને આવનારા સમયમાં આ ભૂમાફિયાઓ જોડેથી આ જમીન પાછી લઈ અને ગામના વિકાસમાં જમીનનો ફાળો રહે એ માટેનું આજે અભિયાન શરૂ કર્યું છે.
શું કહેશો, ખાસ લેન્ડ ગ્રેબિંગના પણ ગુના જે છે તે સરકારે બનાવ્યા છે, કઈ બાબતે કેટલી રજૂઆત કરી છે, આ બાબતે શું સહકાર મળ્યો છે અને કેટલી રજૂઆત કરી છે?
અત્યાર સુધી અમે સરકારમાં જે પણ રજૂઆતો કરી છે એમાં લઈને અમને ઘણો સહકાર પણ મળ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક જે સરકારના જે જૂના નિયમો હતા ગણોતધારાના ને બધા, એનો ગેરલાભ ઉઠાવીને આ લોકોએ ખોટા સ્ટેમ્પ કર્યા છે અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને આ દસ્તાવેજ થયેલા છે. તો અમારી રજૂઆત દરેક જગ્યાએ છે, પણ કંઈક ના કંઈક પ્રોસેસ અને એના કારણે થોડું ડિલે થઈ રહ્યું છે. એટલે અમે દરેક જગ્યાએ રજૂઆત કરી છે અને અમને સારું એવું સમર્થન પણ સરકારમાંથી મળી રહ્યું છે. તો બસ એના લઈને અમે એક દરેક જગ્યાએ અમારો આ મેસેજ પહોંચે. આ ભૂમાફિયાઓ જે ખોટું કર્યું છે એની સામે અમારા નરસિંહજી મંદિરની ભગવાનની જમીન અને ગામને ન્યાય મળે એના માટે આ રેલીનું આયોજન છે.
શું કહેશો, ન્યાય નહીં મળે ત્યાં સુધી કેવા આયોજનો અને કેવા કાર્યક્રમો કરવામાં આવશે અને ગ્રામજનો આજે એકત્રિત થયા છે, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આ બાબતે ગામમાં આ જે ભૂમાફિયાઓ છે એમની પ્રત્યે ઘર દીઠ નાનાથી નાના બાળકથી માંડીને વડીલ સુધીમાં રોષ ફેલાયેલો છે. જેમ જેમ બધાને આ બાબતની ખબર પડે છે એ મુજબ એ લોકો આ અમારા આંદોલનમાં અમે શરૂઆતમાં પચાસ સો માણસથી ચાલુ કરેલું, આજે અમારા આજુબાજુ અમદાવાદ કે ગાંધીનગર કે કલોલ કે આજુબાજુ પણ રહેતા દરેક અમારા કુટુંબીજનોને, અમારા પરિવારજનોને અમે આહવાન કર્યું કે ભાઈ આ બાબતે અમે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છીએ, બધી લડત આપીને અમારો જુસ્સો અને વધારવા માટે આપ અમને એક આ મૌન રેલીમાં સાથ અને સહકાર આપી આ બાબતે અમને અમે જીતીએ જીતીએ એના માટે આપ તમે અમને સહકાર આપો. અહીંયા નરસિંહજી મંદિરની ભૂમિ ઉપરથી જે જમીન ઉપર આ લેન્ડ ગ્રેબિંગ થયું છે, ભૂમાફિયાઓ આપણી જમીન પચાવી પાડી છે, ધંધા કર્યા છે, એના ઉપર આપણી મૌન રેલી જશે અને ત્યાં એક સભાનું આયોજન કરી ત્યાંથી અમે બધા છૂટા પડીશું. લગભગ દોઢ કિલોમીટર જેવો આશરે અંતર છે અમારું.
ખાસ શ્રી નરસિંહ મંદિરની જમીન ભૂમાફિયાઓ દ્વારા જે છે તે કૌભાંડ કરવામાં આવ્યું છે, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. આને લઈને એક મૌન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગ્રામજનો એકત્રિત થયા છે અને સરકારમાં રજૂઆત કરી છે અને આ જમીન હોય અહીં ગ્રામજનો માટે એકત્રિત તમામ લોકોએ અત્યારે હાલ રેલી મૌન સ્વરૂપે અને મોટું સભાનું આયોજન કર્યું છે. જોકે સરકારમાં રજૂઆત કરી છે, પરંતુ આગળ શું એક્શન લેવાય છે તે જોવું રહ્યું. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, શેરથા.